જૂનાગઢ અને જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે માણાવદર અને કેશોદ ઘેડ પંથકમાં અમુક ગામોમાં રસ્તાઓ સંપર્ક વિહોણા બન્યા છે, પરંતુ કોઈ રેસ્ક્યુ કરવાની કોઈ ફરજ પડી નથી અને મોટા ભાગે કોઈપણ ગંભીર પ્રકારની સમસ્યા ભારે વરસાદ પડવા છતાં કોઈપણ જગ્યાએ ઊભી થઈ નથી તેમ આજે કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. ત્યારે જોઈએ કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયાએ છેલ્લા 20 કલાક દરમિયાન પડેલા ભારે વરસાદને લઈને ઊભી થયેલી સ્થિતિને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
જૂનાગઢ જિલ્લામાં 1 જુલાઈના રોજ પડેલા ભારે વરસાદ બાદ જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં વરસાદી પાણીની આવક થઈ હતી. જિલ્લામાં એવરેજ જોવા જઈએ તો લગભગ 10 ઇંચ જેટલો વરસાદ દરેક તાલુકામાં પડેલો છે. એમાં સૌથી વધારે વરસાદ જે છે એ માણાવદર વંથલી એરિયામાં પડ્યો હતો. પરંતુ આ ભારે વરસાદ બાદ પણ કોઈ મોટા પ્રમાણમાં લોકોને શિફ્ટિંગ કરવા પડ્યા હોય કે માનવ જાનહાનિ થઈ હોય એવી ઘટનાઓ બની નથી. અગાઉ જે પ્રી મોન્સૂનની કામગીરી જુનાગઢ સિટીમાં નગરપાલિકાઓ અને ગ્રામ્ય વિસ્તારમાં થઈ હતી, એનો આ દરમિયાન ફાયદો પણ થયો છે. જુનાગઢ સિટીમાં જે છે એ વરસાદની વાત કરીએ તો લગભગ 12 ઇંચ જેટલો વરસાદ જે છે એ નોંધાયો હતો અને સાથે સાથે 12 ઇંચ જેટલો વરસાદ ગિરનાર પહાડી પર પણ નોંધાયો હતો. આ વર્ષેથી આપણે ગિરનાર પહાડ ઉપર પણ જે વરસાદ પડે છે એને નોંધવા માટેની જે કામગીરી છે એ શરૂ કરેલી છે, જેથી ઉપર પડેલા વરસાદ જે કાળવા મારફતે, સોનરખ મારફતે નીચે આવતો હોય છે, તો એ બાબતે આપણે લોકોને તાત્કાલિક એલર્ટ કરી શકીએ. કાળવામાં જે ડિસિલ્ટિંગની કામગીરી રાજ્ય સરકાર તરફથી હાથ ધરવામાં આવી હતી, એના લીધે આ વખતે સિટીમાં મોટા પ્રમાણમાં કોઈ જગ્યાએ સોસાયટીમાં પાણી ઘૂસી ગયા હોય કે સિટીમાં પાણી ફરી વળ્યા હોય એવી ઘટનાઓ જોવા મળી નથી. કાળવાને આપણે 1 મીટર જેટલો ઊંડો કર્યો હતો, સાથે સાથે બંને બાજુ 2.5 2.5 મીટર જેટલો એને વાઇડનિંગ પણ કરવામાં આવ્યો હતો અને અંદર જે જાડી ઝાંખરા છે એ બધા દૂર કરવામાં આવ્યા હતા. આખો પટ લગભગ 9 કિલોમીટર જેટલો છે અને એમાં સિંચાઈ વિભાગથી માંડી ધોળકિયા ફાઉન્ડેશન, રાજ્ય સરકાર અને કોર્પોરેશન એ તમામના એક સહિયારા પ્રયાસથી આ કામગીરી કરવામાં આવી હતી. અને જેટલા કેચપીટ જે સિટીમાં છે એમાંથી લગભગ 2500 જેટલા કેચપીટને સાફ કરવામાં આવ્યા હતા. નાના મોટા જે બીજા વોકળા હતા એ પણ સાફ કરવામાં આવ્યા હતા અને એના લીધે જે પાણીની વહન ક્ષમતા હતી એ પણ વધી હતી અને જેનો ફાયદો આ વખતે સિટીને થયો છે. ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો અત્યારે લગભગ 50 જેટલા રસ્તાઓ આરએનબી સ્ટેટના અને પંચાયતના થઈને ઓવરટોપિંગના લીધે અમે બંધ કર્યા છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર 33 જેટલા ગામો જે છે અત્યારે ઓવરટોપિંગ થવાના લીધે કટ ઓફ થયેલા છે. પરંતુ આ જે ગામડાઓ કટ ઓફ થયા છે એમાં સૌથી વધારે માણાવદરના છે 15, માંગરોળના 11 અને કેશોદના 7 જેટલા ગામડા છે. પરંતુ એ ગામડાઓમાં પણ કોઈને શિફ્ટ કરવા પડ્યા હોય કે રેસ્ક્યુ કરવા પડ્યા એવી કોઈ પરિસ્થિતિ નથી. આપણી પાસે જિલ્લામાં એનડીઆરએફની એક ટીમ છે અને એસડીઆરએફની પણ એક ટીમ રાજ્ય સરકારે ફાળવેલી છે. એમાં એસડીઆરએફ આપણે જૂનાગઢ પાસે છે અહીંયા અને એનડીઆરએફની ટીમ અમે કેશોદ રાખેલી છે, એટલે જરૂર પડે તો લોકોને રેસ્ક્યુ માટે આપણે ઉપયોગમાં લાવી શકીએ. જિલ્લાના 17 જેટલા ડેમમાંથી લગભગ 4 ડેમમાં જે છે એ અત્યારે ઓવરફ્લો થાય છે અને એને આપણે જે હેઠવાસના ગામો હોય એ ગામોને તમામને એમાં એલર્ટ કરેલા છે. અમારું જે વહીવટી તંત્ર છે એમાં જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા અને ગ્રામ્ય સ્તર સુધી જે કંટ્રોલ રૂમ હોય એ તમામે તમામ અત્યારે એક્ટિવ છે અને ઇવન કોર્પોરેશન વિસ્તારમાં પણ જે કંટ્રોલ રૂમ પણ છે એ પણ એક્ટિવ છે. કોર્પોરેશન વિસ્તારમાં લગભગ 400 જેટલી ફરિયાદો આવી, તેમાંથી 350 જેટલી ફરિયાદ એ લોકોએ નિકાલ કરી છે. મોટાભાગે જે છે એ સ્ટ્રીટ લાઇટના બાબતમાં હોય કે કોઈ જગ્યાએ રસ્તાના બાબતમાં હોય, પાણી કોઈ જગ્યાએ નાના મોટા ભરાયા એ બાબતના હતા, જેમાંથી મોટાભાગની અત્યારે ફરિયાદો એમને નિકાલ કરી દીધી છે, બાકીની ફરિયાદો નિકાલ કરવાનું ચાલુ છે. આજે પણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે અમે તમામ અમારો સ્ટાફ જે અત્યારે એલર્ટ પર છે. અમુક જગ્યાએ જે પાણી ભરાયા હતા એ પણ હવે ધીરે ધીરે ઓસરી રહ્યા છે અને સ્થિતિ લગભગ અમે માને છે પ્રમાણે જો વરસાદ હવે ન થાય તો સાંજ સુધીમાં એ પૂર્વ થઈ જશે એવી આશા છે.
સર, આ ઘેડ પંથકમાં પરિસ્થિતિ અત્યારે કેવી છે?
આજે.
કેમ કે અહીંનું પાણી બધું ત્યાં જાય છે, ત્યાં કેવી તૈયારી?
ઘેડ પંથકમાં મેં આપને કીધું એ પ્રમાણે જે લગભગ અમારા જોવા જઈએ તો 33 જેટલા ગામડા જે અત્યારે કટઓફ છે એની અંદર ઓવરટોપિંગના લીધે રસ્તાઓ બંધ છે, વાહન વ્યવહાર અત્યારે બંધ છે. અમે તમામે તમામ ગામના સરપંચ તલાટીઓ સાથે અત્યારે સંપર્કમાં છે. ત્યાં પણ કોઈ પણ એવી પરિસ્થિતિ નથી કે લોકોને રેસ્ક્યુ કરવા પડે. એક માણાવદર વિસ્તારમાં I think Piplana ગામમાં એક નેચરલ એક ડેથ થયું હતું એક માજીનું, અને એમને લાવવા માટે, બહાર લાવવા માટે પણ અમે હોડી વગેરેની વ્યવસ્થા અમારા કેશોદ ટીમ મારફતે ત્યાંથી કરાવેલી છે. એટલે જ્યાં જ્યાં આવી કોઈ અમની પાસે રજૂઆતો આવે છે એ અમે એમાં એડ્રેસ કરીએ છીએ.
સર, કટઓફ ગામ જે છે, જે જીવન જરૂરિયાત વસ્તુ પહોંચાડવા માટે ને લોકોને સહાયતા માટે શું સુવિધા?
ઘેડ પંથક માટે દર વર્ષે અમારે એક એક્સરસાઇઝ થતી હોય છે. એમાં સસ્તો અનાજની દુકાનોમાં છે અમે 2 મહિનાનો એડવાન્સ સ્ટોક એને આપી દેતા હોય છે.
અને અત્યારે જ મેં રિવ્યૂ પણ લીધો છે પાણી પુરવઠાની ટીમ પાસે. તમામ ગામોમાં પાણી પુરવઠો છે એ યથાવત છે અને જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ આ ગામોમાં અત્યારે અવેલેબલ છે, એટલે એવો કોઈ મેજર એમાં પ્રશ્ન નથી.
સર, ડુંગરપુરમાં આજે કંઈ પાણીને અને ઘૂસી ગયા ને એના કારણે કંઈ અત્યારે ફરિયાદ છે અને લોકો આંદોલન કર્યું, શું કહેશો?
સાહેબ, જે પાણીનું ઇનપુટ હતું તે જ એક પુલ બનાવવામાં બંધ કરી દેવામાં આવ્યું છે તેવો લોકોનો આક્ષેપ છે.
એ રજૂઆત અમને સવારે મળી હતી. એમાં આરએનબી પંચાયતના એક્સિયન અને અમારા મામલતદારશ્રી ટીડીઓશ્રીને પણ મોકલ્યા હતા અને ત્યાં જેસીબી પણ અત્યારે કામગીરી ચાલુ છે. અને જે બ્રિજ હતો એના નીચેથી પાણી નીકળવા માટેની નિકાલની વ્યવસ્થામાં because of જે હેવી રેન આવ્યો એમાં કચરો વગેરે ફસાયો હતો, એ પાણી નહોતું નીકળ્યું, એ પણ અત્યારે દૂર કરી અને પાણી અત્યારે નિકાલની વ્યવસ્થા ચાલુ છે.
સાહેબ, શાળા કોલેજને બોલી આજે?
શાળા કોલેજ આજની સ્થિતિ બંધ છે અને સાંજે હવે આગળની બાબતમાં અમે પરિસ્થિતિને જોઈને નિર્ણય લઈશું.
સાહેબ, પશુ જાનમાલને કોઈ નુકસાન?
પશુ જાનમાલના હજી સુધી અમારી પાસે કોઈ એવા રિપોર્ટ મળ્યા નથી અને અમુક જગ્યાએ જેમ કે સિટીની અંદર એક દિવાલ તૂટવાના ને પ્રશ્નો મળ્યા હતા, જે રોડ ઉપર એનો મલબો આવ્યો હતો એ પણ અમે સાફ કરાવી દીધો છે. જેમ
ઓકે.
કોઈ વાહનની કે કોઈ મોટી નુકસાની કે એવું કંઈ કોઈ?
જેમ આવા રિપોર્ટ આવશે તો સર્વે વગેરે કરી. ના, એવા કોઈ મોટા નુકસાનીના પ્રશ્નો.
સાહેબ, કોઈ રસ્તાઓ બંધ છે હજી કે બધે ખુલી?
મેં આપને કીધું 50 જેટલા રસ્તાઓ પંચાયત અને સ્ટેટના બંધ છે, પણ સાંજ સુધી પાણી જો ઓસરી જશે તો ફરી પાછા પૂર્વવત થઈ જશે.
50.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.